જય ઝાલાવાડી, જય હો દરજી સમાજ. જી હા, લક્ષ્મીનારાયણ દેવના પાટોત્સવ નિમિત્તે અષાઢી નોમના દિવસે દર વર્ષે સુરેન્દ્રનગરમાં દરજી જ્ઞાતિ બંધુઓ તરફથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે. શ્રી ઝાલાવાડી સહી સુથાર દરજીની જ્ઞાતિમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ બિરાજમાન છે. તેમની શોભાયાત્રા દર વર્ષે અષાઢી નોમના દિવસે બજારોમાં નીકળે છે અને દરેક દરજી ભાઈઓ બહેનો હર્ષે ઉલ્લાસે આ શોભાયાત્રામાં જોડાય છે અને બપોરે 2-3 વાગ્યા સુધી પોતાના રોજગાર ધંધા બંધ રાખીને આ શોભાયાત્રામાં જોડાય છે. તેમજ દર વર્ષે મહાલક્ષ્મી કોમ્પ્લેક્સમાં દરજી યુવા ગ્રુપ દ્વારા બધાને આઈસ્ક્રીમ આપે છે. જે કંઈ લોકો શોભાયાત્રામાં જોડાય છે તે બધાને એકદમ ફ્રીમાં દર વર્ષે આ દરજી યુવા ગ્રુપ મહાલક્ષ્મી કોમ્પ્લેક્સમાં આઈસ્ક્રીમ બધાને જમાડવામાં આવે છે. પછી પહોંચી ગઈ હતી શોભાયાત્રા વિઠ્ઠલ પ્રેસમાં, જ્યાં વાઘેલા પરિવાર તરફથી દરેક દરજી જ્ઞાતિ બંધુઓને ફ્રીમાં અહીંયા ચાની સેવા પણ રાખવામાં આવેલી હતી. તો આ શોભાયાત્રામાં ઘણા લોકો આવી સેવા કરવાનો પણ લાવો લેતા હોય છે અને લક્ષ્મીનારાયણ દેવના આશીર્વાદ પણ લેતા હોય છે. વાત કરીએ આ શોભાયાત્રાની તો દરજીની વાડી એટલે કે શ્રી ઝાલાવાડી સહી સુથાર જ્ઞાતિ દરજીની વાડી મલાર ચોકમાં આવેલી છે. ત્યાંથી પતરાવાડી ચોક, પતરાવાડી ચોકથી જાય છે જવાહર ચોક, જવાહર ચોકથી દેરાસર ચોક, દેરાસર ચોકથી વાડીલાલ ચોક, વાડીલાલ ચોકથી અપના બજાર થઈને આખા બજારની અંદર આ શોભાયાત્રાનું આયોજન દર વર્ષે અષાઢી નોમના દિવસે કરવામાં આવે છે. ચાલો તમને પણ ઘરે બેઠા દર્શન કરાવીએ અષાઢી નોમના શ્રી લક્ષ્મીનારાયણ દેવના. કોમેન્ટમાં લક્ષ્મીનારાયણ દેવ લખવાનું ભૂલતા નહીં. લક્ષ્મીનારાયણ દેવ તમારી બધાની મનોકામના પૂરી કરે. બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય. તમે પણ આ વિડીયો કયા ગામથી જોવો છો તે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તેમજ આ વિડીયોને તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં અને આવા જ વિડીયો જોવા માટે આપણા પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં.
તો ચાલો, આજનો વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર અને જય ઝાલાવાડી.